ગુજરાત સરકાર દ્વારા અન્યાય થતા વિચરતી અને વિમુક્તિ જાતિના લોકોનું સંમેલન યોજાયું. ગાંધીનગરના રૂપાલમાં અલગ અલગ જિલ્લાઓમાંથી ચાલીસ જાતિના લોકો મોટી સંખ્યામાં રહ્યા હાજર. ગુજરાતમાં વિચરતી અને વિમુક્તિ જાતિઓના લોકોની ખૂબ જ મોટી સંખ્યા આવેલી છે. સરકારશ્રીની વિવિધ યોજનાઓ થકી આ જાતિના લોકોને વિવિધ લાભ પણ મળે છે, જેમાં ડિપ્લોમા કોર્સમાં અભ્યાસ માટે સરકાર દ્વારા પચાસ હજારની સહાય કરવામાં આવતી હતી, એ હવે બંધ કરવામાં આવી છે. જેના અનુસંધાને રવિવારે તારીખ આઠ ઓગસ્ટના રોજ ગાંધીનગરના રૂપાલ ખાતે વરદાયીની માતાજીના સાનિધ્યમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી NTDNT એટલે કે વિચરતી અને વિમુક્તિ સમુદાયના લોકોએ મોટી સંખ્યામાં હાજર રહીને સરકારના આ નિર્ણયનો ભરપૂર વિરોધ કર્યો છે.
વિચરતી વિમુક્ત જાતિના જે NTDNT સમુદાયના સાથે જે સરકાર દ્વારા અન્યાય કરવામાં આવે છે, એના અનુસંધાને આજે ગાંધીનગર ખાતે એનટી ડીએનટીના તથા રાવળ યોગી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, તો આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, આજની મિટિંગ વિશે શું કહેશો?
આજે ચાલીસ જે NTDNT એટલે કે વિચરતી અને વિમુક્ત જાતિઓ છે એનો સમુદાયનું આજે અહીંયા એક સંમેલન હતું અને સંમેલન નહીં પણ એક વિરોધ માટેનો એક આયોજન હતું. ગુજરાત સરકારે ત્રેવીસ તારીખે એક પરિપત્ર કર્યો છે કે જેમાં ડિપ્લોમામાં ભણતા વિદ્યાર્થીઓની પચાસ હજાર રૂપિયાની જે સહાય મળતી હતી એ સહાય એમણે બંધ કરી છે. મારી સરકારને આપના માધ્યમથી કહેવાની કહેવાનું થાય છે કે આ આ ચાલીસ સમુદાય જે જાતિનો સમુદાય છે એ સમુદાયના છોકરાઓ દસમું, અગિયારમું ને બારમા સુધી જ ભણે છે, એનાથી વિશેષ ભણી શકતા નથી. એ ડિપ્લોમાનો અભ્યાસ કરી અને એના મા બાપને આર્થિક રીતે મદદ કરતા હોય છે અને નોકરી લાગી જતા હોય છે. અમારો વિદ્યાર્થી કે અમારો અમારો છોકરો છે એ આઈપીએસ કે આઈએસ માટેની તૈયારીઓ નથી કરી શકતો કે બીજું કશું આગળ ભણી શકતો નથી. તો આ જે વિદ્યાર્થીનું જે જે મહત્ત્વની વસ્તુ હતી, જે પચાસ હજાર રૂપિયાની જે સબ મળતી હતી એમને સહાય, એના આધારે તે માણસ ભણતો હતો, એ જે બંધ કરી દીધી છે એ પરિપત્રથી, એ પરિપત્રને સરકાર પાછો ખેંચે એના માટેની આ જે આ લડતનો પહેલો દિવસ છે અને હવે પછીના જલદ પ્રોગ્રામો પણ આપવામાં આવશે.
અહીંયા બનાસકાંઠાથી રાકેશભાઈ ડાંગિયા ઉપસ્થિત છે, જેમને ગઈકાલે આ મુદ્દા ઉપર જ કલેક્ટરશ્રીને આવેદન પત્ર આપી અને રજૂઆત કરી છે, તો એમની સાથે ચર્ચા કરીશું. રાકેશભાઈ, આપે જે ગઈકાલે આવેદનપત્ર આપ્યું એ વિશે આપ શું કહેશો?
આવેદનપત્ર આપવાનો હેતુ એ હતો કે ચાલીસ જ્ઞાતિઓ દ્વારા જે અમારો અન્યાય થયો છે જે જ્ઞાતિઓ ઉપર, એટલે સંવેદનશીલ સરકારે વધારે સંવેદનશીલતા બતાવી છે કે આ સમાજો જોડે ઘણું બધું છે તો એમના જોડેથી છીનવી લઈએ, એ હેતુથી આ સરકારે આવો નિર્ણય લીધો છે. આપણે બધાએ જોઈએ છે કે આ સમાજો જોડે ના ભણતર છે, ના શિક્ષણ છે, ના રોજગાર છે, ના રહેવાના પણ ઠેકાણા છે, કે હજુ સુધી પણ એવા વંચિતો સમાજો છે કે જેમના સુધી ઘર સુધી હજી લાઇટ વીજળી સુધી પહોંચી નથી, અને એવા સમાજો જોડેથી જે આર્થિક રીતે સક્ષમ નથી એમની પચાસ હજારની સહાય એકદમ બંધ કરી નાખી છે. તો અમે એ પણ સરકાર જોડે વિનંતી કરીએ છીએ કે ખાલી આ પચાસ હજારની સ્કોલરશીપ ચાલુ કરવામાં ના આવે, એને વધારવામાં આવે, ફ્રી કાર્ડ કરવામાં આવે. આ છોકરાઓને જ્યારે તમે સંવેદનશીલતાની વાત કરો છો, મહિલા સશક્તિકરણની વાત કરો છો, રોજગારોની વાત કરો છો, તો આ સમાજો જોડે કશું નથી, તો આ સમાજોને પાછું આપવામાં હક છે ને આપવો પડશે. અને આ મુહિમનો પ્રથમ દિવસ છે ને અહીંયાથી અમે હાકલ કરીએ છીએ કે અહીંયાથી જો પણ અમારે યોગ્ય ન્યાય નહીં મળે તો પંદર ઓગસ્ટ કરતાં પણ પહેલાં આ જે ક્રાંતિના જે અમારા મહિના છે એમાંની અંદર અમે વધુ પડતા ક્રાંતિ કરીશું. અને આ સમાજને એટલું સમજી લેજો તમે કે જે આ તમારી સિસ્ટમ માટે પણ જો આ સમાજો વધારે પડતા આગળ આવશે તો સિસ્ટમ તમારી ખોરવાઈ જશે.
આ સમુદાયના વિવિધ મુદ્દાઓ સાથે ચર્ચા વિચારણા કરી વિચરતી વિમુક્તિ હક સમિતિનું ગઠન પણ કરવામાં આવ્યું છે, જે ગુજરાત સરકારને એનટીડીએનટીની વિવિધ માંગણીઓ સાથેની રજૂઆત કરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરશે, જેના કન્વીનર તરીકે બનાસકાંઠાના રમેશભાઈ નાભાણીની નિયુક્તિ કરવામાં આવી છે. તો આવો જોઈએ વિચરતી વિમુક્તિ જાતિના લોકોએ મીડિયા સમક્ષ પોતાની કેવી વેદના ઠાલવી છે.
જ્યારથી પણ ભારત દેશ આઝાદ થયો છે ત્યારથી વિચરતી અને વિમુક્તિ જાતિમાં રાવળદેવ સમાજને આજ સુધી પણ પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું નથી. એમની વારંવાર ગણના કરવામાં આવી રહી છે. ત્યારે અહીંયા રાવળ સમાજની ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. રાવળ સમાજના આગેવાનો, યુવાનો, વડીલો પણ અહીંયા ઉપસ્થિત છે. તો રાવળ સમાજના સામાજિક કાર્યકર્તા અને યુવા નેતા કહી શકાય એવા ઘનશ્યામભાઈ મોદી મોદીપુર સાથે આપણે વાત કરીશું કે યુવાનો આ બાબતે શું કહેવા માગે છે. ઘનશ્યામભાઈ, રાવળ સમાજની સરકાર દ્વારા વારંવાર ઉપેક્ષા કરવામાં આવી રહી છે, તો આ બાબતે આપનું શું મંતવ્ય છે?
આપના નિર્ભય માર્ગ ન્યૂઝના માધ્યમથી હું કહેવા માંગીશ કે વિચરતી વિમુક્ત જાતિ એ કાયમથી મુખ્ય પ્રવાહ સાથે જોડાઈ શકેલ જ્ઞાતિઓ નથી અને આ જ્ઞાતિઓના યુવાનો હવે જાગૃત થયા છે, એમના હક માટે જાગૃત થયા છે. કારણ કે આઝાદી પછી આટલા વર્ષો સુધી પણ આ વિચરતી અને વિમુક્ત જાતિ છે એમનો વિકાસ થઈ શક્યો નથી, એટલે આ માટે જાગૃતિ કેળવવી ખૂબ જરૂરી છે. એટલે યુવાનોમાં જાગૃતિ માટે અમે અભિયાન ચલાવી રહ્યા છીએ અને યુવાનો જાગૃત થશે તો જ એ હકની માગણી કરી શકશે.
સરકારશ્રીએ ડિપ્લોમાના વિદ્યાર્થીઓ પાછળ જે ઠરાવ કરીને એમની પચાસ હજારની શિષ્યવૃત્તિ બંધ કરી છે, એ અમારી મુખ્ય માંગ છે કે સરકાર આ ઠરાવ રદ કરે અને અમને સંપૂર્ણ શિષ્યવૃત્તિ મળે. કોઈ બી અભ્યાસક્રમની અંદર સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં જે પચાસ હજાર મળે છે, સંપૂર્ણ અભ્યાસક્રમની ફી થતી હોય એ સરકાર અમને આપે એવી અમારી મુખ્ય માગણી છે. તથા રેણકે કમિશનર બે હજાર આઠનો અહેવાલ છે એ મુજબ ગુજરાતની અંદર જે ચાલીસ વિચરતી વિમુખ જાતિઓ છે એને અન્યાય થઈ રહ્યો છે. બે ચાર કાસ્ટને એસસીમાં નાખી છે, બે ચારને એસટીમાં નાખી છે. તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ગુજરાતની અંદર રેણકે કમિશનરનો અમલ કરો અને સ્પેસિફિક દસ ટકા અનામત આપો અને બંધારણના આર્ટિકલ ત્રીસ અને બત્રીસ મુજબ અમને પણ એસસી એસટી મુજબ રિઝર્વેશન આપો, જેથી વિધાનસભા અને રાજ્યસભામાં અમારા પ્રતિનિધિ જઈ શકે અને અમારો અવાજ ઉઠાવી શકે.
આગામી દિવસોમાં કેવા કાર્યક્રમો હશે?
અમારી કોર કમિટી અત્યારે સભા ચાલુ છે. અમારી કોર કમિટી જે નિર્ણય લેશે, અમે ગાંધી ચિંધ્યા માર્ગે જ્યાં જરૂર પડે ત્યાં તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. ઉપવાસ આંદોલનો થશે, આવેદનપત્રો આપીશું અને આ મુહિમ ગુજરાતના ગલી ગલી અને મોહલ્લા સુધી લઈ જઈશું.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.